સુરતમાં ફરી એક વખત એકસો આઠ એમ્બ્યુલન્સ ગર્ભવતી મહિલા માટે સંજીવની સાબિત થઈ છે. હજીરાની મહિલાની ડિલિવરી એકસો આઠ એમ્બ્યુલન્સમાં કરાવવાની ફરજ પડી હતી, જેમાં મહિલાએ તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો હતો. એકસો આઠના કર્મચારી દ્વારા મહિલાને બાળકોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હજીરા વિસ્તારના શિવ મંદિર પાસે રહેતા એક છવ્વીસ વર્ષીય મહિલા વિનુબેન યદુવેન્દ્રભાઈ સિંહને નવ માસનો ગર્ભ હતો. દુખાવો ઉપડતા ઉગત ગામ લોકેશનની એકસો આઠને કોલ મળ્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને દર્દીને એમ્બ્યુલન્સમાં લઈ હજીરાથી સિવિલ હોસ્પિટલ પર જઈ રહ્યા હતા. ઈચ્છાપુર પાસે પહોંચતા જ વચ્ચે રસ્તામાં અચાનક જ બાળકનું માથું બહાર આવી જતા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરવાની જરૂર પડી હતી. ત્યારબાદ ઈએમટી કલ્પેશ ઠાકોરે વધુ સમય બગડવા ન દેતા વચ્ચે રસ્તામાં ઈચ્છાપુર પાસે એમ્બ્યુલન્સ ઊભી રખાવી દીધી હતી. ત્યાં ડિલિવરી કરાવવાનો નિર્ણય લીધો હતો. ઈએમટી કલ્પેશ ઠાકોરે ખૂબ જ સાવધાનીપૂર્વક ડિલિવરી કરાવી અને માતાએ એક સ્વસ્થ અને તંદુરસ્ત સાડા ત્રણ કિલોના બાળકને જન્મ આપ્યો હતો. ત્યારબાદ અમદાવાદ ખાતે એકસો આઠની હેડ ઓફિસ સ્થિત ડોક્ટર ભાવિકના માર્ગદર્શન હેઠળ બાળકને ન્યૂબોર્ન કેર આપીને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કર્યા હતા. સફળતાપૂર્વક ડિલિવરી થતાં સમગ્ર પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો અને એકસો આઠ ટીમના કલ્પેશભાઈ ઠાકોર તેમજ પાયલોટ અનિલભાઈ રાઠોડનો આભાર વ્યક્ત કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.